કેમ છો અશોકભાઈ?
સર, એકદમ ફાઇન.
ફાઇન.
હા.
શું તકલીફ હતી, કયો જરા?
પહેલે અહીંયાથી હાથમાં બહુ દુખતું હતું ને ખાલી બહુ રહેતી હતી. બે આંગળીમાં કોઈ પણ જાતની એક્ટિવિટી નથી થતી.
મતલબ કોઈ પણ કામ કરવું હોય એમાં દુખાવો રહેતો હતો.
કામ કરવું તો અઘરું, ઊભું થવું, બેહવું, ગમે તે કંઈક એ કરવું તો આ હાથથી એ નહોતું થતું.
બરાબર.
પણ તમારી કને આવ્યા પછી બહુ ઘણું ઘણું એટલે 100% જેવું એમ ફરક પડી ગયો.
ફરક છે હવે. બરાબર. તમારા કદાચ ચોથા પાંચમા મણકામાં અથવા છઠ્ઠા સાતમા મણકામાંથી ગાદી ખસવાના કારણે નસ દબાતી હતી.
હા, હા, નસ દબાતી.
એ નસ દબાવવાના કારણે ખાલી ચડતી હતી હાથમાં.
હા,
ખાસ કરીને જ્યારે રાત્રે સુવામાં દુખાવામાં, રાત્રે ઊંઘ ના આવે, દુખાવો બહુ થાય.
સુવામાં તો ઊંઘ જ નથી આવતી. ના આવે, બહુ બહુ દુખાવો થતો.
અને આપણે આજે લગભગ ત્રીજું સિટિંગ છે.
હા, ત્રીજી વાર આવે પણ એકદમ ઓકે, એકદમ ફાઇન.
ત્રીજી સિટિંગમાં કેવું છે? હવે ખાલી ચડે છે હાથમાં?
નહીં, કશું જ નહીં, બિલકુલ આરામ આરામ થઈ ગયો.
ખાલી નથી ચડતી. રાત્રે સુવામાં દુખાવો? હવે જે પહેલાં કામ કરવામાં દુખતું હતું, મતલબ નોર્મલી બધી મુવમેન્ટ કરવામાં દુખતું હતું, એ હવે દુખે છે?
હા, દુખતું હતું. ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
હવે નથી દુખતું, સાવ મટી ગયું. તમે દવા લીધી હતી મતલબ પહેલાં?
પહેલાં દવા લીધી પણ કોઈ ફરક નહોતો પડ્યો.
કેટલો સમય લીધી હતી?
લગભગ 15 દિવસ જેવું થયું, 15-20 દિવસ જેવું થયું, પણ કોઈ ફરક નહોતો પડ્યો.
15-20 દિવસ લીધી, પણ કોઈ ફરક નતો પડ્યો.
તમારી કને આવ્યા પછી બિલકુલ એમ એકદમ એકદમ પરફેક્ટ, બિલકુલ નોર્મલ.
એકદમ રેડી થઈ ગયું છે, સારું થઈ ગયું, હવે નોર્મલ થઈ ગયું છે, હવે મજા આવે છે.
હા, ઓકે સર.
ઓકે, ચાલો, ધન્યવાદ.